નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું વિડીયોમાં. તો મિત્રો, આઈ ખેડૂત પોર્ટલ ઉપર ફરી એકવાર ખેતીવાડી યોજનાઓમાં ખેડૂતો માટે અગત્યની એવી યોજનાઓ ચાલુ થઈ રહી છે, જેમાં બધા જ ખેડૂત મિત્રો માટે ત્રણ પ્રકારના ઘટકમાં આ સહાય મૂકવામાં આવશે, જેમાં માલવાહક વાહન તથા સોલાર પાવર યુનિટ કીટ અને ટ્રેક્ટર ટ્રેલર, આ ત્રણ ઘટક ઉપર આઈ ખેડૂત પોર્ટલ ઉપર જે સબસિડી યોજના છે તે ચાલુ કરવામાં આવશે. તો મિત્રો, યોજના કઈ તારીખથી ચાલુ થવાની છે અને તેની ઓનલાઈન અરજી કરવા માટે કે આધાર પુરાવાની જરૂર રહેશે તે તમામ માહિતી તમને આ વિડીયોના માધ્યમથી જાણવા મળશે, એટલે વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો અને ચેનલમાં પહેલી વાર આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, સાથે જ વિડીયોને લાઇક અને શેર પણ કરતા રહેજો. તો મિત્રો, વર્ષ 2024-25 માટે ખેતીવાડી ખાતાની કિસાન પરિવહન યોજના અંતર્ગત માલવાહક વાહન, જે છોટા હાથી કેરી ટાઈપનું વાહન આવે છે, તેની માટે આ ખેડૂત પોર્ટલ ઉપર ઓનલાઈન સબસિડી ચાલુ થવાની છે. એ સિવાય ટ્રેક્ટર ટ્રેલર, જેને લારી અથવા ટ્રોલી પણ કહેવામાં આવે છે, તો તેની માટે પણ આઈ ખેડૂત પોર્ટલ ઉપર સબસિડી ચાલુ મૂકવામાં આવી રહી છે. અને આ સિવાય સોલાર પાવર યુનિટ કીટ, જેને ઝટકા મશીન પણ કહેવામાં આવે છે, તો તેની માટે પણ આઈ ખેડૂત પોર્ટલ ઉપર સબસિડી ચાલુ મૂકવામાં આવી રહી છે. તો આ ત્રણેય ઘટક માટે ખરીદીમાં સહાય માટેની અરજીઓ સ્વીકારવા માટે તારીખ 5/12/2024ના રોજ સવારે 10:30 કલાકેથી આઈ ખેડૂત પોર્ટલ ઉપર ઓનલાઈન અરજીઓ મેળવવા માટે ખુલ્લું મૂકવામાં આવશે. તો ખેડૂત મિત્રો માટે આ ત્રણેય યોજના ખૂબ જ કામની અને મહત્વની છે, એટલે ઓનલાઈન અરજી કરવાનું ચૂકશો નહીં. તો હવે આપણે આગળ વાત કરીએ કે ઓનલાઈન અરજી કરવા માટે ક્યાં આધાર પુરાવા જરૂરી રહેશે. તો તેના માટે ખેડૂત મિત્રોએ 8 7 12 ઉતારાની નકલો, એ સિવાય આધાર કાર્ડની ઝેરોક્સ, એ સિવાય બેંક પાસબુકની ઝેરોક્સ અને એક મોબાઈલ નંબર, એટલા ડોક્યુમેન્ટ સાથે ખેડૂત મિત્રો ઓનલાઈન અરજી કરી શકશે. આ સિવાય ઓનલાઈન અરજી તમે કયા કયા સ્થળ ઉપર જઈ કરાવી શકો છો, તો તેની માટે ગ્રામ પંચાયત કચેરી, કોમ્પ્યુટર ઓપરેટર અને શહેરી વિસ્તારમાંથી વસવાટ કરતા હોય તો તેની માટે સાયબર કાફે અથવા તો કોઈ પણ ઓનલાઈન ફોર્મ ભરવાનું કામ કરતા હોય તેની પાસે જઈ પણ તમે અરજી કરાવી શકો છો. અને મોબાઈલ તેમજ કોમ્પ્યુટરમાં જાતે અરજી કરતા આવડતું હોય તો તેની માટે ikhedut.gujarat.gov.in નામની જે વેબસાઇટ છે તે વેબસાઇટ ઉપર જઈને તમે જાતે પણ અરજી કરી શકો છો. અને આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કઈ રીતના કરવી તેના માટે અમારી યુટ્યુબ ચેનલમાં પણ તમને વિડીયો મળી જશે, તે વિડીયો જોઈ તમે જાતે પણ ઓનલાઈન અરજી કરી શકો છો. પણ તેની માટે તમને ગુજરાતી અને અંગ્રેજી બંને લખતા વાંચતા આવડતું હોવું જોઈએ અને એ સિવાય થોડી ઘણી ડેટા એન્ટ્રીનું નોલેજ પણ હોવી જરૂરી છે, જેથી ફોર્મ ભરતી વખતે કોઈ પણ પ્રકારની ભૂલ ન થાય. તો મિત્રો, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો અને કોઈ મૂંઝવતા પ્રશ્ન હોય તો કમેન્ટ કરો અને વધુમાં વધુ બીજા ખેડૂત મિત્રો સાથે શેર કરો. તો હવે ફરી મળીશું એક નવા ટોપિક સાથે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ.